Surat શહેરમાં બેંકમાં લૂંટ થઈ. ધોળા દિવસે બેંકમાં લૂંટ. પ્રાપ્ત વિગત પ્રમાણે surat શહેરના સચિન વિસ્તારમાં સ્થિત બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં એક લૂંટારૂ બંદૂક સાથે ઘૂસ્યો અને તેણે બેંકના કર્મચારીને બંધક બનાવી લોકોમાં ભય ફેલાવ્યો. ત્યારબાદ બેંકમાંથી રૂપિયા 4 લાખ રૂપિયાની લૂંટ કરીને ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરા કેદ થઈ ગયા. લૂંટની ઘટનાની જાણ થતાં સમગ્ર વિસ્તારમાં ચકચાર. લૂંટની ઘટનાની જાણ થતાં જ પોલીસ બેંકમાં પહોંચી. પોલીસે બેંકના સીસીટીવી તપાસ્યા, જેમાં આરોપીએ કેવી રીતે લૂંટ કરી હતી તેની તપાસ શરૂ કરી દીધી. ત્યારબાદ પોલીસે લૂંટારૂને પકડવા માટે સમગ્ર વિસ્તારમાં નાકાબંધી કરી નાખી હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે લૂંટારૂએ રેકી કરી લૂંટ કરી હોવાની આશંકા છે. પોલીસે આરોપીને પકડવા માટે વધુ તપાસ હાથ ધરી. અંદાજે લાખો રૂપિયાની લૂંટ થઈ હોવાની આશંકા. સીસીટીવીમાં લૂંટમાં એક વ્યક્તિ નજરે પડે છે, પરંતુ આ સમગ્ર મામલે બે વ્યક્તિ હોવાની આશંકા સેવાઈ રહી છે. હાલમાં ઉચ્ચ પોલીસના અધિકારીઓ બેંકમાં આવીને તપાસ શરૂ કરી. Bureau report, Daily India TV, Surat.